DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે શ્રીજી ઉત્સવને લઈને યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ હેડક્વાર્ટર્સના રહીશો દ્વારા શ્રીજીની અપાર શ્રદ્ધા સાથે ભક્તિ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગણેશોત્સવ દરમિયાન પ્રતાપનગર હેડક્વાર્ટર્સ ગણપતિ યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પના મુખ્ય મહેમાન તરીકે રિઝર્વ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર મહિપાલસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં મોટાભાગના યુવાનોએ પોતાનું રક્તદાન કરીને રક્તદાનના કેમ્પમાં સહભાગી બન્યા હતા.
જય ગણેશ. આજે પ્રતાપનગર પોલીસ પરિવાર યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગણેશ મંડળના સભ્યો તથા પોલીસ પરિવારના સભ્યોએ એમાં ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત આપણા રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મહિપાલસિંહ રાઠોડ સાહેબે પણ એમની ટીમ સાથે અહીં આગળ યોગદાન આપ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં અમારો મંડળનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આપણે બ્લડ ડોનેશન માટેની.